નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના આંબડી ગામમાં રહેતો યુવાન નિંદ્રાધીન હતો અને ત્યારે હૃદયરોગનો હુમલો આવતા બેસુધ થઈ જવાથી મોત નીપજ્યું હતું. વલસાડના ઉમરગામ તાલુકાના વતની અને આરકે બંદર પાસે દરિયામાં માછીમારી કરતો હતો અને ત્યારે ઝાડ દરિયામાંથી ખીંચતા સમયે હૃદયરોગનો હુમલો આવતા બેસુધ થઈ જતા મોત નીપજ્યું હતું. બનાવની વિગતો મુજબ કલ્યાણપુર તાલુકાના મણિપુર આંબડી ગામ રહેતા વીરાભાઈ દેશીભાઈ કમુર નામના ચાલીસ વર્ષીય યુવાન ગત તારીખ સાતના રોજ રાત્રિ સમયે જમીને સૂઈ ગયા હતા અને સવારે તેઓને ઉઠાડવા તે ઉઠ્યા ન હતા. આમ રાત્રિના સમયે કોઈ કારણસર તેમનું મૃત્યુ નીપજ્યું હોવાનું અંગે જાણ થતાં નાનાભાઈ રામદેવભાઈ કમુરે કલ્યાણપુર પોલીસને જાણ કરી છે. જોકે બીજો બનાવ વલસાડના જિલ્લાના ઉમરગામ તાલુકાના મૂળ રહીશ અને હાલ ઓખાના આરકે બંદર વિસ્તારમાં રહેતા સંતોષભાઈ જીણાભાઈ દુબળા ત્યારે નામના પચાસ વર્ષીય માછીમારી યુવાન ત્યારે રવિવારે તેમની ધનસાગર નામની બોટ દરિયામાં માછીમારી કરવા ગયા અને ત્યારે તેમને બોટની જાળ દરિયામાંથી ત્યારે ખીંચતી વખતે હૃદયરોગનો ઘાતક હુમલો આવી જતા તેમનું મોત નીપજ્યું હતું અને આ બનાવ અંગે જાણ પણ નિલેશભાઈ ડેલીએ ઓખાના મરીન પોલીસને કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.